જ્યાં લગી આ બાબલાના લગ્ન નહીં થાય ને તાલિક બધું ઘરનું કામ મારે જ કરવાનું. ઠામડાય ધોવાના, વાસીદું કરવાનું, રાંધવાનું. બાબલો વહી જાય પાણી વારવા. શું કરવું બોલો, લગ્ન જ નથી થતા બાબલાના. તાલિક બધું ઘરનું કામ કરવાનું થાય છે.
હે નાગર બાપા,
આય આય ગોબરા બોલ.
તમારો છોકરો બાબલો ક્યાં?
એ જો વાડીએ પાણી વારવા.
એ માગું લઈને આવ્યો છો.
માગું લઈ તે કયા ગામ જવાનું જોવા?
તો એ ફતેપુરમાં.
તો સારું લે, મારા બાબલાને થઈ જતું હોય તો.
એ તે એટલે જ આવ્યો છો.
પણ એ બાબલો પાણી વારવા ગયો છે.
તે ભલે ને પાણી વારવા ગયો હોય, ત્યાં જઈને બોલાય આવી.
એ તારી વાત થાય છે. હાલ હાલ જઈ વાડીએ.
હાલો જટ હાલો.
બાબલાનું થઈ જતું હોય તો મારે ઉપાધિ નહીં.
આ સોળી વાવ હવા ના લુગડા ધોવા ગયા છે. હવે ક્યારે આવે સી ખબર. એ બે વી આવે ને તો બપોરાનું થઈ જાય, પછી બધા હારે બપોરો કરી લેવી. હવે હવાની ગઈ, ક્યારે આવે સી ખબર. આ મગનો અહીંયા ઊઠ્યો નથી જોતો.
ખુશી, આ સોડિયું ક્યાં છે?
એ હવે લુગડા ધોવા ગઈ છે.
લુગડા તો કે તે તારા બાપ ફૂલડીને જોવા આવવાના હતા.
હા. ફૂલડીને જોવા આવવાના હે?
હે?
એ મને ખબર નથી.
એને નથી જવા દેવાની.
એ તો હું બોલાઈ આવું એને.
આઝા આઝા કયો કે બોલે.
એ સારું.
એટલે આ મગના હે ઊભો થાને.
બોલો ને બાપુ.
ફૂલડીને જોવા આવવાના હે ને હજી હું તો હો.
મહેમાન આવવાના?
હા, ઊભો મર.
ફૂલડીને જોવા?
હા.
હા લે લે તારે તમે કરી હો બાપુ. તો હાલો મોટું મોટું થઈ લઉં.
હા તો લે.
ગમતું નથી તારા વિના, ગમતું નથી. એટલે નાકું ભરાઈ ગયું લાગે. લાય ખાય ખાય એકદમ આ નાકું તો વાળી લો. ક્યાં પાણી જાશે? આ મારા બાપા અને આ ગોબરો બે શું આવતા હશે? ભલે આવતા હશે, કઈક તો મને કહેશે ખરાબ ને.
એ બાબલા, મોટર બંધ કરી દે, હાલ છોડી જોવા જવાનું છે.
બોલો ને બાપા. પણ બાપા મારે હજી તૈયાર તો થવું પડે ને, છોડ્યો જોવા જાય છે એટલે.
એટલે તૈયાર નથી થાવું કાકા, તૈયાર થવામાં રહીશ ને તો છોડીનું કંઈક થઈ જાય છે બીજે.
તો સારું હાલો, લુગડા નથી બદલાવા જાવું મારે.
માન માન એ માન માન ગોબરો માંગુ લઈને આવ્યો છે.
હાલો. તો સારું હાલો.
હાલ જો લુગડા એને બદલાવા હાલ.
હાલો.
એ ફૂલીબેન, હું તમને શું કહું છું?
એ શું?
એ હું તમને એમ કહું છું કે બાપુ ને બા એમ વાત કરતા હતા કે ફૂલીના લગ્ન કરી નાખવાના છે.
એ ભાભી, મારે હજે કાંઈ લગ્ન ન કરવા, હજે તો હું નાની સૌ.
એ ફૂલીબેન, હવે નાના નો કહેવાય. હું નાની હતી તોય મારા બાપુએ મને નો લગ્ન કરવા, મોટી થાય એટલે સોડિયું રહે ને હો ને હારા જ શોભે.
લ્યો મેં તો કેવા મહિના કે ફૂલી બેન જે તમે નાના નથી, હવે તમારા લગ્ન કરવા પડશે. એ હું કાંઈ લગ્ન ન કરવાની લે.
એ લગ્ન તો કરવા જ પડશે, અને બાપુ લગ્ન કરવા છે, તમારે કાંઈ નહીં થાય.
શું કાંઈ નહીં થાય? એ મૂર્તિયાને આવા તો દ્યો, એ પછી મૂર્તિયાને હું જોઈ લઈશ. બધું થાય માથું.
એ રૂપા વાવ, એ લુગડા ધોવાઈ જાય તો હાલો ઘરે હવે.
કાં બા પણ આયા કેમ વાયા તમે આવ્યા?
એ આ છોડીને જોવા આવે છે ફૂલડીને.
છોકરો જોવા આવે છે?
હા.
હા તે હારું, અમથું એક જ હતું, હવે હે ને કાલ ધોઈ નાખીશ.
એ હાલો તો જલ્દી હાલો.
એ હાલો ફૂલી બેન.
એ બા, હજી મારે કાંઈ લગ્ન ન કરવા, હજી તો હું નાની છું.
એ ભલા નાની હોય, તારા બાપુ કે એમ કરવું પડે આપણે.
હા હાલો ઘરે હાલો, ને મારા હારા પછી ખારા થાય છે.
એ હાલો, એ ઘરે જઈને તારવી નાખશું આપણે બીજા.
હાલો.
મારે હવે છોકરા પાણા દીધા, બધું પાણા દીધું. હવે ઉપર વાળો લઈ જાય તો સારું. બીજું શું, બધું આપણે ઉપાધિ બધી મટી ગઈ છે. છોકરા બધા પાણા દીધા અને ઉપર વાળો લઈ જાય તો હવે બહુ સારું. એટલે ક્યાં જાવ?
એ મારા છોકરા હાટું છોડી જોવા જ આવી છે.
ક્યાં?
એ ઓલ પદુ બાપાને ઘીરે.
હા, એનું ઘર આમ.
આમને?
હા,
અહીંયા જ જાવી છે.
એટલે મજા છોકરા વાળા જોવા આવવાના છે, હજી નો આયા. અને આ ડોશી બોલાવા જાય ન્યા ન્યા રે, ઈ નો આવી.
બાપુ, મહેમાન ક્યારે આવવાના છે?
એટલે મજા કેર ના કે હમણે આવી હમણે આવી, આ ડોશી ની નો આયા બોલ.
એ તો હવે ગયા, વાર લાગે ને થોડી.
શું વાર લાગે?
એ ઈ આવી ફૂલડી.
ફૂલી બટા, તું અંદર જઈને તૈયાર થઈ જા, છોકરા વાળા જોવા આવવાના તને.
એ બાપુ, હું તમને શું કહું છું, એ હજી મારે લગ્ન ન કરવા, હજી તું હાવ નાની છું.
ઈ તને નો ખબર પડે, તું અંદર જા.
ફૂલડી, બાપુ કે એમ કરીને બાપુને પછી ઉપાધિ નહીં.
હા, તને એકને પરણા દઉં એટલે મારે ઉપાધિ નહીં. હું
એ હારું હાલો.
જા અંદર. નીચે આ બધું મૂકી દે હરખું બધું.
સારું ઠેકાણું હોય.
એ આરામ.
આવો રામ.
એ આવો આવો.
બેહો બેહો.
આરામ.
બેહો બેહો.
પદુ બાપા, આપણે ઓલી વાત નથી કરી કે ઓલો છોકરો અને આ છોકરાના બાપા.
હા, હા, એવું હે?
હા, જોઈ લીજો હરખો.
સારું સારું લ્યો. ફૂલી બટા બહાર આવજે.
બાબલા, સોડી હરખી રીતે જોઈ લીધી હો.
અરે બાપુ, હરખી રીતે થોડી જોઈ લો તમ તારે.
એ બાપુ, મુહૂર્ત્યો કયો છે?
ઓલો ઓલો હાઈ.
એ રૂપા હો, બાર આવજો.
બાપુ, છોડી તો મને ગમી છે, બરોબર? છોડી યાર, મારે એકલા વાત કરવી પડશે આમ આગા જઈને.
એકલા વાત કરવી છે?
હા, એકલા વાત કરી દઈશ બાપુ.
જો પટેલ, મારા છોકરાને છોડી ગમી ગઈ છે, એને એકલા વાત કરવી છે.
એવું હે? પણ હું શું કહું, અમારે એ રિવાજ નથી.
હા, એવું છે તો આયના બધી વાત કરી નાખે.
હા હા, આઈને કરી શકો તમ તારે.
બાબલા, તારે જમતાર જી કેવું ને આયના કહી દે.
હા, તે કાંઈ વાંધો નહીં બાપુ, તમ તાર જે ખુલાસો વાતનો બધો આયા જ કરી દઉં.
હા હા,
બરોબર બાપુ, મારે ત્રણ છોડીઓ હારી સેટિંગ હતું એ મેં વીખી નાખ્યું છે, બરોબર? અને તારે કેટલા છોકરા રે સેટિંગ છે એ તું મને કે.
અરે મારા રોયા, એક તો સો બાઠ્યો અને પાછા મારા ઘરે આવીને તું મને આવું પૂછે છે? એટલે તું મને આવું કા પૂછે?
અરે મારે પૂછવું પડે, મારે તારે હારે લગ્ન કરવાના છે ને, એટલે આખી જિંદગી કાઢવાની હોય.
એ આમ જો, પૂછવાનું હોય ઈ પૂછો, ન પૂછવાનું ન પૂછો.
તે પૂછવાનું છે એ જ પૂછું છું, કાંઈ બીજું નથી પૂછતો હું.
એ ભાઈ, મેં તમને પેલા જ કીધું તું કે મારા છોકરાને એકલા વાત કરવા દ્યો, તા તમને નો સારું લાગ્યું.
એ પણ આ કાંઈ પૂછવાની રીત છે?
પછી વાંચી ડખો ન થાય આપણે
એ છે ને એ તમારે બીજે પોહાતું છે, અમારે ઘર નો પોહાય આવું. અમારે ઘર આવું નહીં પૂછવાનું. શું વરી?
તો નો પોય એમ થોડું હાલે. પછી તમે વાંચી એમ કીધો કે આમાં છોકરો આમ હતો આમ હતું, એમ થોડું હાલે.
એ બાપુ, આ આવડા કેવી વાત કરે બોલો, નાક શરમ વગરના મુવા છે.
એ નાક શરમ વગર ન કોને કે તું
સાચી વાત છે.
તો તમે આવું કાંઈ પૂછવાની રીત છે?
પૂછવું તો પડે ને. આમાં છોકરા નાખી જિંદગી તમારે છોડી યાર કાઢવાની છે, વાંયથી ડખા થાય એમને ન પોહાય.
આપણે સોડી દેવી જ નથી. આના ઘરે દેવી ત્યારે આવું કરે ને આ
હાચી વાત બાપુ, આવા ન બોલાવે, નીકળો ઘર બાજુ,
એ તું આને હાથ તો ઉઠાડે,
અરે મારા બાપા માથે હાથ ન ઉપર તો.
હાથ નો ઉપાડતી નો.
નો મળતો, આમ નો મળતો. એક તો સો બાઠ્યો અને પાછો મારા ઘરે આવીને મને આવું પૂછે છે. આમ વેતી નો થાય, મારે તારી આ લગ્ન ના કરવા.
અરે વેચતી નહીં તાર. કોઈ હાથ ઉપાડ્યો ઉપાડ્યો, કોઈ મારા ઉપર હાથ ઉપાડતી નહીં હવે.
અમારા ઘરે આવીને તું મને જ દાબ દેશે.
ઘર બાજુ નીકળો.
અલે
એ ના કે
શું ભેટ છે તમારે?
વેતી નો થતો, ઉપાડ.
એ દાજી.
હવે કોઈ દી આવતો નહીં મારા ઘરે કોઈ દી.
ત્યાંથી ને આવા ને આવા મજા વી આવે છે.
એ બાપુ, તમે આવા ન બોલાવતા હોય તો.
પણ જરીક ઊભું તો થવાય ને, મને મારી મારીને તોડ નાખે.
જાવ હવે અંદર.
એ મુહૂર્તિયા જોવા બોલાવો ને તો કઈ ખારા બોલાવજો, આવા ન બોલાવતા કોઈ દી.
એ હો, જાવ.
હા, નાક શરમ વગરના હતા બાપુ. હા, શું બસ.
એવી થોડી ખબર હોય ગોબરો આવા લઈને આવશે. આપણે ગોબરાને કીધું તું.
હા હા.